નમસ્કાર સાહેબ.
આવો છોકરા.
સાહેબ, અમારે બેયને એમસીએ માં એડમિશન લેવાનું હતું.
એ હું શું કહું સાહેબ, તો કોલેજમાં છોકરીઓ છે કે?
હમ, એટલે એટલે સાહેબ ઈ એમ કે હે કે ગર્લ્સ બોયઝ એમ કોલેજમાં ભેગા છે કે નહીં, એમ એમ પૂછે, બીજું કઈ એમ નથી.
હા, આપણે છોકરા છોકરીનું ભેગું જ ભણવાનું હોય છે.
અચ્છા.
તો સાહેબ, આપણી કોલેજમાં અંદાજિત છોકરીઓની સંખ્યા કેટલી કઈ છે આમ?
એટલે સાહેબ, આને જનરલ નોલેજ માટે પૂછે આ પ્રશ્ન, અને જનરલ નોલેજ નો બહુ શોખ એટલે.
હા, આપણે છોકરા છોકરીની સંખ્યા થોડીક વધારે છે.
હમ, તું
અને સાહેબ, આપણે ક્લાસમાં છોકરા છોકરીઓને આમ ભેગા બેહાડો કે નોખા નોખા બેહાડો?
ના ના, આપણી કોલેજ અપડેટેડ છે. છોકરા છોકરીઓને ક્લાસમાં એક જ બેન્ચમાં સાથે બેસી અને ભણવા દઈએ છીએ.
બરાબર. એટલે સાહેબ, આમ છોકરીઓ ભાવ આપી એવ્યું છે કે?
ભાવ ભેદભાવ ભેદભાવ નું કે છે સાહેબ, આમ કે છોકરા છોકરીઓમાં ભેદભાવ ભેદભાવ નથી રાખતા ને એમ એમ કે છે સાહેબ, બીજું કઈ નથી કેતો આ.
અચ્છા, ભેદભાવ. આપણે અહીં છોકરા અને છોકરીઓને સમાન તક આપવામાં આવે છે, ભેદભાવ કોઈ વચ્ચે થતો જ નથી. અને હા, અમે છોકરીની હોસ્ટેલ તો બનાવી, સાથે સાથે અમે છોકરાઓની હોસ્ટેલ બનાવી, એટલે અમે છોકરા અને છોકરીઓમાં જરાય ભેદભાવ કરતા નથી.
એટલે સાહેબ, આમ ગર્લ્સ હોસ્ટેલ ને બોયઝ હોસ્ટેલ વચ્ચે આમ કેટલું અંતર છે? આમ જાવું હોય તો વહેલું પુગાઈ જાય એવું છે કે?
એટલે બા- બહાર જવું હોય તો સાહેબ, બહાર જ ગેટ નજીક છે, એમ બહાર જવું હોય ને ફરવા છોકરાઓને કંઈક કંઈક જવું હોય, બિસાડા જતા હોય ને, એટલે એમ બીજું કઈ શું પૂછે છે.
સાહેબ, હવે મારો છેલ્લો પ્રશ્ન, રેખા, સુરેખા, પ્રિયા, એન્જલ પ્રિયા અને દેવાંગી આ નામની કોલેજમાં છોકરી હોય ને એટલે મારે એડમિશન જ નથી લેવું. નવરી નો કરી દીધો મને હાવ. આના સિવાય સાહેબ ગમે ઈ છોકરીઓ છે આપણે પોહાય, પણ આ નહીં પોહાય.
ચંપલ તમે મારું ખાશો કે એ પણ મેડમનું ખાશો?